સરસ મજાની રાઈડ છે. તમે પણ અવશ્ય એક વખત તો મુલાકાત લેજો, જ્યારે ખૂબ આનંદ આવે એવી જગ્યા છે અત્યારે હાલમાં. અને જ્યારે ઓલો ગબારો ત્યારે અત્યારે જોઈ શકો છો, એ પણ જ્યારે અત્યારે હાલ જ્યાં નીચે આવી રહ્યો છે મિત્રો, તો એની જ્યાં સરસ મજાની જ્યાં હોડી પણ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો. તો આમાં બેસી અને રાઈડ, તો એ પણ ખૂબ સારી એવી રાઈડ છે. અને આની કોની સાઈડમાં જોવો તમે, ખૂબ અલગ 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 જ્યારે ઘણી રાઈડ છે મિત્રો. તમને ગાડીની રાઈડ પણ તમને જોવા મળી રહી છે મિત્રો. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં મારું સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચે. તો મિત્રો સરસ મજાનો બીચ છે. તો હાલો જ્યાં અલગ અલગ પ્રકારની જ્યાં ઘણી રાઈડો છે, તો આપણે રાઈડોની મોજ મારશું અને તમને ખાસ કરીને બતાવું મિત્રો, એક સરસ મજાની જ્યાં તમે જોઈ શકો છો મિત્રો, હજારોની સંખ્યામાં જ્યાં અત્યારે વેકેશનની જ્યાં મોજ માણવા આવી જાય છે. તો હાલો આપણે ત્યાં જઈ અને જોઈ જ્યાં કેટલી રાઈડો છે. રાઈડો આપણે બધી રાઈડો બને એટલી રાઈડો તમને મિત્રો. તો મારી સાથે વિડીયો બન્યા રહેજો. મારી ચેનલમાં જો નવો હોય તો પેલા એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જઈએ અને તમને બતાવો, એક સરસ મજાનું લોકેશન છે મિત્રો અહીંયા, જ્યારે આ બીચ જ્યાં દ્વારકા અને ઓખાની વચ્ચે આવેલો છે મિત્રો. તો હાલો પેલા જઈ અને તમને પેલા બીચ બતાવું. અત્યારે આપણે હાલ જ્યાં શિવરાજપુર બીચે પહોંચી ગયા છે મિત્રો. અને અત્યારે તમે જોઈ શકો છો એવો જ્યારે આપણા ગુજરાતમાં એક સરસ મજાનો જ્યાં દ્વારકા ઓખાની વચ્ચે બીચ બનાવવામાં આવ્યો છે મિત્રો. તો એક નજર કે તમે બીચ પર જ્યાં નિહાળી શકો છો. તો તમે જોઈ શકો છો જ્યારે અત્યારે હજારોની સંખ્યામાં જ્યાં વેકેશન માણવા, જ્યાં નાના નાના બાળકો લઈને, ત્યારે કપલ લઈને, તો એ સૌ જ્યારે મોજ માણવા આવી રહ્યા છે મિત્રો. તો જ્યારે રાઈડ પણ તમે જોઈ શકો છો અલગ અલગ, તો એ રાઈડ પણ બહુ સારી એવી છે. તો જ્યારે સામે સૂરજ આવે એટલે રાઈડમાં જરાક મિત્રો તમને કહેવાનો છે, પણ ખૂબ સારી એવી રાઈડ જ્યારે આપણા ગુજરાતમાં અને જ્યારે દ્વારકા અને બેટ દ્વારકાની વચ્ચે મિત્રો રાઈડ સરસ મજાની જ્યાં હાલ શરૂ થવા જઈ રહી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની રાઈડ. વાહ મિત્રો, તમે નિહાળી શકો છો. વાહ, તો રાઈડ કંઈક આ પ્રકારની જોવા મળે છે તમને. અને જ્યારે સામે ફુગાની રાઈડ, તો ખૂબ સારી એવી જગ્યા, જ્યારે ખૂબ આનંદ આવે એવી, જ્યારે મોજ માણી શકાય બે ઘડી. તો મિત્રો અલગ અલગ ઘણી રાઈડ છે. તો હાલો ત્યારે તમને અલગ અલગ રાઈડ બતાવવાની કોશિશ કરું અને બને ત્યાં સુધી આપણે રાઈડ કરવા પણ જઈશું, કોઈક સાથે હથવારો થાય તો. તો હાલો તમને પેલા રાઈડ અલગ અલગ બતાવું મિત્રો, જ્યારે તમે નિહાળી શકો છો. જ્યારે અત્યારે હું કહેવો જ્યારે બીચ એવી જ્યારે રાઈડ એવી જ્યારે મોજ મિત્રો, તો ખૂબ જ્યારે મજા આવે. તમે પણ જો અહીંયા દ્વારકા આવો છો તો શિવરાજપુર બીચે આવવાનું મિત્રો ચૂકતા નહીં. અને જ્યારે પહેલાં તો ખાસ કરીને જ્યારે બેટ દ્વારકા અને ઓખા, દ્વારકા અને જ્યારે ઓખાની વચ્ચે સરસ મજાનો એક શિવરાજપુર બીચ છે, તો તમે પણ અવશ્ય આવજો. અહીંયા પણ એક ખૂબ સારી એવી રાઈડ તમે જોઈ શકો છો, એક સાથે ફૂલ ફેમિલી પણ જ્યારે રાઈડ કરી શકે મિત્રો, તો એ પણ ખૂબ સારું એવું લોકેશન છે. અને અહીંયા તમે રાઈડ એક જોઈ શકો છો. જ્યારે
જ્યારે ઘણા લોકો જ્યારે નાહી પણ રહ્યા છે અને જ્યારે ઘણા લોકો જ્યારે રાઈડમાં પણ જ્યારે મોજ કરી રહ્યા છે, તો આ સાઈડમાં ઘણા બાળકો જ્યાં દરિયામાં પણ જ્યાં નાહીને પણ જ્યાં આનંદ લઈ રહ્યા છે. તો ખૂબ સારો એવો જ્યાં બીચ પણ અને ખૂબ આનંદ આવે જ્યારે.
આની રાઈડ તમે જોઈ શકો છો, હમણાં શરૂ થશે જ્યારે જ્યારે હોડકારે બાંધે છે. તો હાલો રાઈડ થઈ ગઈ છે શરૂ. અને જ્યારે બ્લેક એન્ડ વ્હાઈટ, તો જ્યારે સાંજનો ટાઈમ છે મિત્રો, તો રાઈડ કરી છે શરૂ. અને એક મિત્રને ઉલાળીને પટકાડ્યો પણ છે.
તો જ્યારે મિત્રો આની રાઈડ જ્યાં બસો રૂપિયા છે, જ્યારે સો રૂપિયાથી અલગ અલગ જ્યાં રાઈડ શરૂ થાય છે, તો તમે પણ જ્યાં મોજ માણવા આવી શકો છો મિત્રો. અને ખૂબ સારો એવો જ્યાં shivrajpur Beach, તો જ્યારે ઘણા લોકો જ્યાં દ્વારકાધીશના દર્શન કરવા આવે છે અને જ્યારે બીચમાં પણ જ્યારે આનંદ લઈ રહ્યા છે, તો કે દરિયામાં જ્યાં નાહવાનો પણ આનંદ ખૂબ આવી રહ્યો છે અને જ્યારે રાઈઝમાં પણ જ્યારે મોજ આવી રહી છે મિત્રો. તો અવશ્ય તમે પણ જ્યારે આવવાનું ચૂકતા નહીં. જ્યાં અલગ અલગ ઘણી છે, જ્યાં મગરની રાઈસ છે, જ્યારે ઘણા બાળકો અત્યારે હાલમાં નાહી પણ
તો રાઈઝની વાત કરો તો જ્યારે મેન રાઈઝ તો આવડી છે એક સરસ મજાની, તો એની કિંમત હાલ જ્યાં હજાર રૂપિયા છે મિત્રો. ત્યાં એક વખત ઉડવાના હજાર રૂપિયા. તમારે પણ જો આની રાઈઝ અને મોજ કરવી હોય તો અવશ્ય મુલાકાત લેજો શિવરાજપુર બીચની. તો ખૂબ સારી એવી રાઈઝ. અને અત્યારે ત્યારે ઘણા લોકો જ્યાં ત્યારે આનંદ પણ કરી રહ્યા છે આ બીચે. ત્યાં ઘણા લોકો તમે જોઈ શકો છો જ્યાં વિદેશ ઘડે સરસ મજાના જ્યાં ખૂબ સારો એવો જ્યાં આનંદ લઈ રહ્યા છે ત્યાં બીચનો મિત્રો. તો જ્યાં કહી શકાય કે જ્યાં બીચ આપણે ત્યાં બની ગયો છે. તો તમે ગોવા પણ જાજો, પણ એક વખત અવશ્ય આ બીચની મુલાકાત લેજો મિત્રો. તો આયા પણ તમને ખૂબ આનંદ આવશે. જ્યારે તમે ફરતા ફરતા જોવો તો નકરી રાઈડ અત્યારે હાલ જ્યાં શરૂ છે મિત્રો, ખૂબ સારી એવી રાઈડ. ત્યારે ઓલી કોર ગબ્બારાની તો જ્યાં મોટામાં મોટી રાઈડ તો આવડી આ છે, તો ખૂબ સારી એવી છે મિત્રો. ત્યારે તમે નિહાળી શકો છો. તો મિત્રો આયા પણ જોઈ શકો છો તમે કે આ સરસ મજાની રાઈડ, અને તમે જોઈ શકો છો ઉડાડે છે. તો આ પણ એક ખૂબ સરસ મજાની રાઈડ છે. તમે પણ અવશ્ય એક વખત તો મુલાકાત લેજો, જ્યારે ખૂબ આનંદ આવે એવી જગ્યા છે અત્યારે હાલમાં. અને જ્યારે ઓલો ગબ્બારો ત્યારે અત્યારે જોઈ શકો છો એ પણ જ્યારે અત્યારે હાલ જ્યાં નીચે આવી રહ્યો છે મિત્રો, તો એની જ્યાં હજાર રૂપિયા કિંમત છે. વાહ ભાઈ વાહ, શું નજારો છે યાર. અમથા તો હોય છે મિત્રો, જ્યારે પૈસા વસૂલ થઈ જાય ત્યારે આવી રાઈડમાં અમથા આવો છો તમે તો પણ જ્યારે તમારા પૈસા જ્યારે વસૂલ થઈ જાય છે મિત્રો. તો ખરેખર યાર માણસ તો અહીંયા મોજ છે, બાકી ટેન્શન તો રોજ છે. ક્યારેક આવા બીજ આવી ને જ્યારે જ્યારે તમે જોઈ શકો છો એટલામાં મને દેખાય ત્યાં સુધી નીકળી રાઈડ છે અત્યારે હાલમાં જ્યાં શરૂ છે ત્યારે સામે સરસ છે, એટલે ત્યારે તમને નહીં ખબર હોય મિત્રો, ઓછું બતાતું છે. બાકી અત્યારે તમે જોઈ શકો છો ખૂબ સારો એવો બીચ, ખૂબ સારી એવી રાઈડ, અને સામે તમે જોઈ શકો છો દીવાદાંડી. અને જ્યારે ઘણા લોકો જ્યારે આનંદ પણ કરી રહ્યા છે. તમને ગાડીની રાઈડ પણ તમને જોવા મળી રહી છે મિત્રો. ત્યારે મિત્રો સામેથી જ્યારે અત્યારે બીજી જ્યારે ગબારાની રાઈડ પણ જ્યારે શરૂ થઈ છે, અને જ્યારે ગાડી અલગ અલગ રાઈડ ઘણી છે, તો તમે કોઈ પણ રાઈડ કરવા માંગતા હો તો ત્યારે તમે જોઈ શકો છો. જ્યારે ઉપરથી તમને બતાવું તો ખૂબ મોટો એવો બીચ, ખૂબ સારો એવો બીચ, કંઈક દિલમાં કંઈક આનંદ થાય એવી હકીકતમાં અહીંયા જગ્યા પણ છે. અને લોકેશન તો બહુ બેસ્ટ લોકેશન ગણાય. જ્યારે આની કોરની સાઈડથી તમે જોવો તો પણ એક બહુ બેસ્ટ લોકેશન છે. તો કહેવાનું તો એટલું જ તે મિત્રો, જો તમે દ્વારકા આવો છો તો બીજે આવવાનું અવશ્ય ચૂકતા નહીં. તો અત્યારે જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં અત્યારે વેકેશનની મોજ માણવા જ્યાં ડેલીની માટે, તો અત્યારે તો જ્યાં વાગી ગયા છે સાડા ચાર, એટલે પબ્લિક ઓછું છે. બાકી જ્યારે બપોરે એક વાગ્યા પછી જ્યારે અત્યારે હાલ પબ્લિક હોય તો જ્યારે આખો બીચ અત્યારે હાલ પબ્લિક છે જ તે પણ જ્યારે
જ્યારે આ બાળકને પણ જ્યારે આ એક ટૂપ લઈને ટાયર લઈને જ્યારે નાવા જવાનું છે તે જ્યારે ધૂળ સાફ કરી રહ્યો છે.
બીચ આવી ગયા હોય અને દરિયા કાંઠે દોડો ન ખાઈ તો જ્યાં દરિયા કાંઠે જ્યાં બીચે આવ્યા ન આવ્યા કહેવાય મિત્રો. તો હાલો પહેલાં સરસ મજાનો એક દોડો બાફેલો ખાઈ લઈ, પછી પાછા મળી.
તો જ્યારે મિત્રો મેં તમને જ્યાં બીચ બતાવ્યો તો મિત્રો ફૂલ સેફટી સાથે, અને જ્યારે અલગ અલગ ઘણી રાઈડ મેં તમને બતાવી મિત્રો, જ્યારે ગબ્બરાની રાઈડ, જ્યારે સ્કૂટીની રાઈડ, જ્યારે સકડાની રાઈડ, જ્યારે દરિયાના જ્યાં જીવજંતુ આવે તો એ અલગ અલગ જ્યાં ઘણી રાઈડ છે મિત્રો અહીંયા. તો બીચ ઉપર આવવાનું ચૂકતા નહીં મિત્રો. જ્યારે ખૂબ સારી એવી અને જ્યારે બસો બસો રૂપિયા જ્યાં અલગ અલગ રાઈડના અલગ અલગ ભાવ છે મિત્રો. જ્યારે મોટા ગબ્બરાના હજાર રૂપિયા છે, જ્યારે ગોલ સકડાના બસો રૂપિયા છે મિત્રો. તો અવશ્ય આવવાનું ચૂકતા નહીં મિત્રો. વિડીયો બેસ્ટ જગ્યા આ ગણાય. તો વીડિયો ગમી ગયો હોય તો લાઈક, શેર તેમજ સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.